ભાવનગર શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ. ભાવનગર શહેરમાં આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોર ગાદી ચોરના નામે મિશન શરૂ કર્યું છે તેને લઈને આગામી તારીખ એકત્રીસના રોજ અમદાવાદ ખાતે મહાસંમેલન યોજાઈ રહ્યું છે. ત્યારે ભાવનગરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ સંમેલનમાં જવાના છે. જ્યારે વધુમાં જણાવ્યું હતું કે ભાવનગરમાં છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાના પ્રશ્નોને તેમજ રખડતા ઢોરના પ્રશ્નો સહિત અનેક પ્રશ્નોને લઈ ભાવનગરવાસીઓ ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે શાસક પક્ષ દ્વારા જો આ અંગે કોઈ યોગ્ય નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના લોકોના હિત માટે ઉગ્ર આંદોલન કરી લડત આપશે તેમ જણાવ્યું હતું. અશ્વિન ગોહેલ, GA news, Bhavnagar.
સમગ્ર દેશની અંદર જ્યારે વોટ ચોરીનો મુદ્દો ખલબલી મચાવી રહ્યો છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એકત્રીસમી ઓગસ્ટે અમદાવાદ ખાતે પ્રદેશ લેવલનો વોટ ચોરી ગદ્દી છોડ મુદ્દે મહાસંમેલનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર ભાવનગરવાસીઓને તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનોને પણ ત્યાં જોડાવા માટે અપીલ કરીએ છીએ. ખાસ કરીને જ્યારે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાના મુદ્દાની વાત આવે ત્યારે ભાવનગર શહેરમાં જ્યારે કોઈ પણ શહેરના વિકાસની વાત હોય તો એનો રિંગ રોડ એક મહત્વની વાત હોય. ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય પણ એક પણ રિંગ રોડ હજી સંપૂર્ણપણે વિકસિત થઈ શક્યો નથી. જ્યારે અન્ય અન્ય મુદ્દાની પણ ચર્ચા હોય ત્યારે રોડમાં થયેલા ભ્રષ્ટાચાર હોય, જ્યારે રોડ ઉપર રખડતા ઢોરનો પ્રશ્ન હોય, સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે ટેક્સ લેવાતું ભાવનગર શહેર હોય છતાં સુવિધાના નામે લોકોને શૂન્ય પ્રકારની વાત હોય, ત્યારે આવા વિવિધ મુદ્દાઓને લઈ ભાવનગર શહેરની જે પડતી મુશ્કેલીઓને લઈ આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ મજબૂતીથી વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કરશે.